બિલ્ડર વ્યવસાયમાં વેપાર કરતા લોકો એકબીજાના સંપર્કમાં રહે અને પોતાના વ્યવસાયને આગળ વધારે તે હેતુથી સુરત શહેરના વરાછા, મોટા વરાછા સહિત કોસાડ, વેલંજા અને કામરેજ સહિતના નાના મોટા બિલ્ડર એકત્ર થઈને વરાછા બિલ્ડર એસોસિએશનનું નિર્માણ કર્યું હતું.
વરાછા રોડનું એક અગત્યનું બિલ્ડર એસોસિએશન બની રહ્યું છે અને એનો ઉદ્દેશ એવો છે કે વરાછા રોડ ઉપર કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા, બાંધકામ સાથે જોડાયેલા, જમીનની લે વેચ ધંધા સાથે જોડાયેલા તમામ માણસોને જુદી જુદી ધંધામાં જે કાંઈ તકલીફો પડતી હોય એના નિરાકરણ માટે અમે એકત્રિત થયા છીએ. એટલા માટે અમે આ સંગઠન બનાવ્યું છે. આ બિલ્ડર એસોસિએશનમાં મોટા વરાછા, વરાછા, કોસાડ, કામરેજ, પૂણા, સીમાડા, ડિંડોલી, કડોદરા, પલસાણા, ટૂંકમાં રેલવેની આ સાઈડનો વિભાગમાં ડિંડોલી અને કોસાડ એ ઓલી બે ઓલી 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 રેલવેની ઓલી બાજુના છે. બાકીનો બધો જ વિસ્તાર આ બાજુનો અમારા એસોસિએશન સાથે જોડાયેલો છે. આ એસોસિએશનનો મુખ્ય હેતુ એવો છે કે બિલ્ડરને પડતી તમામ પ્રકારની તકલીફ વચ્ચે મધ્યસ્થી કરીને આ એસોસિએશન બહુ સરળતાથી એનો ઉકેલ લાવે. કોઈ બિલ્ડરને પ્લાન પાસમાં, એનેમાં, કોઈ ટેકનિકલ પેલામાં, પ્લોટ વેલિડેશનમાં અથવા તો ધંધામાં કોઈપણ પ્રકારની જે મુશ્કેલીઓ પડતી હોય એના નિરાકરણ માટે આ એસોસિએશન બનાવ્યું છે.